વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને આ પ્રથમ પરીક્ષામાં કેટલા ચેપ્ટર પૂછાવાના છે, શું છે સાહેબ? પ્રથમ પરીક્ષામાં સો માંથી સો માર્ક મેળવવા માટે સાહેબ અમારે શું કરવું? સાહેબ અમને શરૂઆતથી કઈ રીતના મહેનત કરીએ તો ભેગું થાય? સર અત્યારથી અમે વાંચવાનું શરૂ કરીએ તો અમારે બધું ભેગું થઈ જશે? સર અમે પાસ થઈ જઈશું? આ બધાનો એક મસ્ત મજાનો પ્લાન, એને કહેવાય છે કિલર સ્ટ્રેટેજી. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati Commerce ચેનલ પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને આ પ્રથમ પરીક્ષામાં કેટલા ચેપ્ટર પૂછાવાના છે, શું છે સાહેબ? એના માટે પ્રથમ પરીક્ષામાં સો માંથી સો માર્ક મેળવવા માટે સાહેબ અમારે શું કરવું? સાહેબ અમને શરૂઆતથી કઈ રીતના મહેનત કરીએ તો ભેગું થાય ટૂંકમાં? રેડી સર? અત્યારથી અમે વાંચવાનું શરૂ કરીએ તો અમારે બધું ભેગું થઈ જશે? સર અમે પાસ થઈ જઈશું? આ બધાનો એક મસ્ત મજાનો પ્લાન, એને કહેવાય છે કિલર સ્ટ્રેટેજી. સીધી કિલર સ્ટ્રેટેજી સાહેબ. રેડી સાહેબ? સો માંથી સો લાવવા છે, જેને પાસ થવું છે, જેને મીડિયમ માર્ક લાવવા છે, બધા જ વિદ્યાર્થી મિત્રો માટે આ એક મહત્વનો આ જે વિડીયો છે એ સાબિત થવાનો છે. એટલા માટે અંત સુધી વિડીયો જોતા રહેજો. નવા ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ધોરણ બારની બોર્ડની અંતિમ પેપર સુધી એકમાત્ર ચેનલ તમારો સાથ આપશે એ આ ચેનલ છે. ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત સૌપ્રથમ સર પરીક્ષામાં કેટલા ચેપ્ટર આવશે? સાહેબ પરીક્ષામાં કેટલા ચેપ્ટર આવશે? કન્ફ્યુઝન છે, ઘણા બાળકોને ખબર જ નથી કે પ્રથમ પરીક્ષાની અંદર કેટલા ચેપ્ટર આવવાના છે. એનું સોલ્યુશન તમને મળી જશે. સર કયા ચેપ્ટરમાંથી કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે ખબર જ નથી, એનું પણ તમને અહીંયા ખબર પડી જશે કે તમારી પ્રથમ પરીક્ષામાં કેટલા ચેપ્ટર આવવાના છે, કયા ચેપ્ટરમાંથી કયા કયા દાખલા પૂછાવાના છે, કયા ચેપ્ટરમાંથી કયા કયા એમસીક્યુ પૂછાવાના છે. ટોટલી હું તમને આ વિડીયોમાં કહેવાનો છું. અને આ કઈ રીતે તૈયારી કરવી, કેવી રીતે તૈયારી કરવી એ પણ હું તમને હું જ તમને સવાલ પૂછું છું અને હું જ તમને એનો જવાબ આપવાનો છું. માત્ર રસ્તો હું તમને સીંધવાનો છું કે આ રસ્તે જવાનું છે, પણ એમાં ચાલવાનું તમારે છે, તો જ તમે સફળ થશો. માત્ર કીધે કાંઈ નથી થતું, એ કીધેનું જે પાલન કરો છો એમાં જ સફળતા મળે છે.
બાકી સાહેબ કીધે કાંઈ થતું નથી. મનમાં એમ ધારી લેશો કે મારે આ પરીક્ષામાં વાંચવું જ છે, સારા માર્ક લાવવા છે, વાંચવું જ છે, સારા માર્ક લાવવા છે, વાંચવું જ છે, સારા માર્ક લાવવા છે, કીધે કાંઈ થતું નથી. એને એપ્લાય કરવું પડે. જો તમારે વાંચવું હોય તો ચોપડી, નોટબુક લઈ અને વાંચવા બેસવું પડે, પ્રેક્ટિસ કરવી પડે, તો જ તમે આગળ વધી શકો. બાકી કીધે કાંઈ થતું નથી. મોટા મોટા સપના તો મારા પણ છે કે મારે મુકેશભાઈ અંબાણી જેટલું કમાણવું છે, મુકેશભાઈ અંબાણી જેટલું મારે કમાવવું છે, એમ કીધે કાંઈ થાય નહીં. રોજે પાંચ વખત બોલું, રોજે સાત વખત બોલું કે મારે મુકેશભાઈ અંબાણી જેટલું સફળ થવું છે, મુકેશભાઈ અંબાણી જેટલું સફળ થવું છે, હું ક્યારેય સફળ નહીં થાઉં. શું કામ? કારણ કે હું વિચારું છું, એને એપ્લાય નથી કરતો. ઘણા બાળકો એવું જ કરે છે, વિચારે છે મારે તો સારા માર્ક લાવવા છે, મારે તો સારા માર્ક લાવવા છે, સારા માર્ક લાવવા છે. દરરોજ એમ બોલવાથી સારા માર્ક ક્યારેય આવતા નથી. આ ખોટું છે સાહેબ. સારા માર્ક લાવવા માટે તમારે પ્રયત્ન કરવો પડે, કર્મ કરવું પડે, તો સારા માર્ક આવે, નહીંતર સારા માર્ક આવતા નથી. રેડી? યુદ્ધ મેદાનમાં જાઓ અને યુદ્ધ મેદાનમાં સામ સામે રથ ઊભા હોય, તમે જૂના જમાનામાં જન્મા છો, સામા સામે રથ ઊભા હોય અને મનમાં વિચારો કે હું આને તીરથી પાડી જ દઈશ, આને તો હું હરાવી જ દઈશ, આને તો હું હરાવી જ દઈશ, આને તો હું હરાવી જ દઈશ. મનમાં બોલ બોલ કરો, મનમાં બોલ બોલ કરો, એમ યુદ્ધ નથી જીતાતું. સામેવાળાનું બાણ આવીને ક્યારે અડી જાય ને કઈ ખબર નહીં પડે. એના માટે વિચારની સાથે સાથે સાહેબ તીર પણ ચલાવવું પડે છે. એટલા માટે ફરી વખત કહું છું, માત્ર વિચારે કાંઈ નથી થતું, વિચારોની સાથે સાથે કર્મ પણ કરવું પડે છે. રાઈટ? ચાલો આગળ વધીએ. તો સાહેબ આ ચેપ આ જે પ્રથમ પરીક્ષા છે એની અંદર પ્રથમ ભાગના સાત ચેપ્ટર પૂછાય છે. નોર્મલી નોર્મલી દરેક સ્કૂલમાં પ્રથમ ભાગના કેટલા ચેપ્ટર? સાત ચેપ્ટર પૂછાય છે. અને આ જે સાત ચેપ્ટર છે, ભાગ એક નો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું. રાઈટ? તમારી ગુજરાતની કોઈ પણ શાળા હોય, નોર્મલી સાત ચેપ્ટર પૂછાય છે ગવર્મેન્ટ નિયમ પ્રમાણે. કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું છે એ તમે જરા જોઈ લેજો. આમાં વધઘટ હોઈ શકે છે, પણ પૂછાય છે પાક્કું જ છે. પહેલા ચેપ્ટરમાંથી એમસીક્યુ, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું એમસીક્યુ. એસક્યુ તો કે સાહેબ ત્રીજું, ચોથું, છઠ્ઠું અને સાતમું. આમાં વધઘટ હોઈ શકે, પણ છે એ ફાઇનલ જ છે. આ વીસ ગુણનું છે. વિભાગ બી તમે જોવા જાવ તો વિભાગ બી દસ ગુણનો છે. રેડી? ત્યાર પછી વિભાગ સી. વિભાગ સી ત્રણ ગુણના દાખલા કયા કયા ચેપ્ટરમાંથી આવે છે? તો ભાઈ પહેલું ચેપ્ટર, ચોથું ચેપ્ટર અને સાતમું ચેપ્ટર. હા, દાખલામાં વધઘટ હોઈ શકે, પણ એટલા જ દાખલા આવે છે. આ બાર ગુણ છે સાહેબ, ઓપ્શન સહિત આમાં આપ્યું છે. હો, ઓપ્શન સહિત આપેલું છે.
ત્યાર પછી વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડી સાહેબ એક જ એવું ચેપ્ટર છે, પાઘડીનું મૂલ્યાંકન, કે જેમાં ચાર ગુણનો દાખલો છે. પરંતુ પરંતુ તમારું પેપર કોઈ એક્સ વાય ઝેડ સંસ્થામાંથી આવતું હોય, ધ્યાનથી સાંભળજો, એક્સ વાય ઝેડ સંસ્થામાંથી આવતું હોય તો તમારે ચેપ્ટર પાંચના જે નાના દાખલા છે એ પણ ચાર ગુણમાં મૂકી શકે છે. ચેપ્ટર પાંચના નાના દાખલા પણ રેડી, એક્સ વાય ઝેડ સમજી જાજો, હું ઓનલાઈનમાં વધુ બોલી શકું નહીં, એટલા માટે જો આવતું હોય તો ચેપ્ટર પાંચના નાના દાખલા, ચેપ્ટર છ ના નાના દાખલા ચાર ગુણમાં પૂછી શકે. બાકી ચેપ્ટર ત્રણનું પાઘડીનું મૂલ્યાંકન ચાર ગુણ સો એ સો ટકા છે, છે ને છે જ. ત્યાર પછી આઠ ગુણની વાત કરું તો મારા ભાઈ પ્રવેશ અને નિવૃત્તિ બંનેમાંથી આવે છે. આ ચેપ્ટર ચોવીસ માર્કનું છે અને આ વિભાગ બાર માર્કનો છે. જો તમારું કોઈ એક્સ વાય ઝેડ પ્રકાશનમાંથી આવતું હોય તો પહેલા ચેપ્ટરમાંથી પણ આઠ ગુણનો દાખલો પૂછાઈ શકે છે. ક્લિયર? બાકી પ્રવેશ નિવૃત્તિ સો ટકા સો ટકા સો ટકા પ્રવેશ નિવૃત્તિ આઠ ગુણમાં છે, છે ને છે જ. પ્રથમ પરીક્ષા હોય, ગુજરાતની કોઈ પણ શાળા હોય, પણ એક્સ વાય ઝેડ માંથી હોય તો આ બે ઉપરાંત પ્રથમ પરીક્ષામાં પહેલા ચેપ્ટરમાંથી પણ આઠ ગુણનો આવી શકે. અને સાહેબ આનો તો કોઈ વિકલ્પ જ નથી. ચેપ્ટર નંબર બે, બે દાખલા બાવીસ ગુણમાં, ગુજરાતની કોઈ પણ શાળા હોય. રેડી? જેનો સિલેબસ એક થી સાત છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે, આ છે તો બાવીસ ગુણ, આમ આના ટોટલ સો ગુણ થાય છે અને આના ટોટલ એકસો ત્રીસ ગુણ ઓપ્શન સહિત, ઓપ્શન સહિત એકસો ત્રીસ ગુણનું પેપર હોય છે પ્રથમ પરીક્ષાનું. રાઈટ? આ તમારો ગુણભાર. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું આવવાનું છે. હવે સાહેબ તમે કહો, હવે સ્ટેપ બાય સ્ટેપ અમે કઈ રીતના પ્રેક્ટિસ કરીએ? તમે બાકીનું બધું તો કહી દીધું છે. ઓકે, ચાલો સૌપ્રથમ તો કે એકાઉન્ટ માત્ર એક વિષય નથી સાહેબ, એક કૌશલ્ય છે. એકાઉન્ટના દાખલા ગણવા બેસો ને, ઘણા બાળકો અંદર ઉતરી જાય ને પછી કેટલો ટાઈમ થાય ને ખબર જ નથી રહેતી. એટલા માટે કીધું છે એકાઉન્ટ એક વિષય નથી સાહેબ, એક કૌશલ્ય છે, જે ઉધાર જમાના નિયમ અને આપણે આપેલા નિયમ પ્રમાણે ચાલે છે. સાહેબ ખબર જ નથી રહેતી. રેડી? એટલે એકાઉન્ટ વિષય બેસ્ટ વિષય છે, સારામાં સારો વિષય છે ને ઇઝીમાં ઇઝી વિષય છે. ઘણા બાળકો ખબર નહીં એને કેમ અઘરો ગણે છે, પણ મને એકાઉન્ટ અઘરું લાગતું નથી. રેડી? ત્યાર પછી બીજું, દરેક ચેપ્ટરનો ગુણભાર પહેલા જુઓ. મેં તમને અગાઉ કીધું, દરેક ચેપ્ટરનો ગુણભાર પહેલા જુઓ કે કયા ચેપ્ટરમાંથી કેટલું છે, કયા ચેપ્ટરમાં કેટલા દિવસ ફાળવવા, કયા ચેપ્ટરમાં કેટલા સમય ફાળવવો.
રેડી? ઘણા શું કરે, વાર્ષિક હિસાબને એક દિવસ ફાળવે. ભાઈ, વાર્ષિક હિસાબને એક દિવસ ફાળવવાથી કાંઈ ન થાય. રેડી? પછી તો ઘણા શું કરે, પેલા પાંચમું ચેપ્ટર કરે, પછી પેલું ચેપ્ટર કરે, પછી છઠ્ઠું ચેપ્ટર કરે. ના ભાઈ ના, મુન્ના ના, એસી ગલતી મત કરના. પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર એક સાથે જ લઈ લ્યો, એસી ટકા તો સેમ છે. ક્લિયર? એટલે જ્યારે પણ વાંચવા બેસો ત્યારે મારા ભાઈ પાંચમું છઠ્ઠું ચેપ્ટર એક સાથે લઈ લ્યો, જેથી તમને ખ્યાલ આવે કે પાંચમું છઠ્ઠું ચેપ્ટર ઇઝી છે. એમાંથી પાંચમું ને છઠ્ઠું ચેપ્ટર કરશો ને તો બોર્ડની પરીક્ષામાં પણ ચોવીસ ગુણનું પૂછાવાનું છે. પાંચમા છઠ્ઠા ચેપ્ટરમાંથી જ ચોવીસ ગુણ હો. એટલે પ્રથમ પરીક્ષા હોય, તમારી પ્રિલિમરી એક્ઝામ હોય, રાઉન્ડ ટેસ્ટ હોય, બોર્ડનું હોય, જે પણ પેપર હોય. રેડી? એટલે તૈયારી આ રીતે કરો, એક સહેલું એક અઘરો, એક સહેલું એક અઘરો. માની લો કે પહેલું ચેપ્ટર લીધું તો બીજા દિવસે તમે બીજું ચેપ્ટર લઈ શકો, પછી ત્રીજા દિવસે પાછું ઇઝી, પાછું ચોથા દિવસે પાછા આ બે ચેપ્ટર લઈ લ્યો. જે પણ તમે દિવસ ફાળવો એ પ્રમાણે, જે પ્રમાણે તમારું જે પણ સર્ક્યુલર આ શું કહેવાય સ્વાધ્યાય અને ઉદાહરણનું પૂરું થાય એ રીતે કરો. રાઈટ? ત્યાર પછી તો કે ત્યાર પછી ચોથું અને પછી સાતમું, એવી રીતના લઈ શકો છો. ત્યાર પછી ટેક્સ્ટ બુકના ઉદાહરણ અને સ્વાધ્યાયના દરેક દાખલાઓ ગણો ગણો, પણ કેમ? જાતે ગણો. ઘણા બાળકોને ઘણા શિક્ષકો દાખલા ગણવા આપે ને એટલે શું કરે ખબર છે? જોઈન જોઈન બેઠું ઉતારી દે, જોઈન જોઈન બેઠું ઉતારી દે. એ ભૂલ નહીં કરો. રેડી? બહુ બધા બાળકો એ ભૂલ કરે છે. ઘણા શિક્ષકો મસ્ત મજાના દાખલાઓ હોમવર્કમાં આપે છે, પણ બાળકો શું કરે? અન્ય કોઈ સાહિત્યમાંથી, અન્ય કોઈના ચોપડામાંથી બેઠા લખી નાખે છે. એવી ભૂલ નહીં કરો તમે. તમારે જો આગળ વધવું હોય તો વેઠ ઉતારવાનું બંધ કરો, તો જ તમે આગળ વધી શકશો. જો તમે કોઈની વેઠ ઉતારી તો તમે આ જીવન કોકની વેઠ જ ઉતારતા રહેશો. રેડી? જાતે ગણવાનો પ્રયત્ન કરો, જેટલો ગણાય એટલો ગણવાનો પ્રયત્ન કરો, તો જ તમે આગળ વધી શકશો, નહીતર નહીં. નહીતર જ્યાં છો ને ત્યાં જ તમે રહેશો, આગળ વધવાનું ભૂલી જ જાઓ. ક્લિયર? યાદ રાખજો. ત્યાર પછી તો કે ત્યાર પછી મારા ભાઈ મસ્ત મજાની બેચ આવી રહી છે આપણી આ vidyakul માં સાહેબ, master batch, India's first A I batch ટૂંક સમયમાં જ લોન્ચિંગ થવાનું છે, થઈ ગયું છે. રેડી? તો મારા ભાઈ ધ્યાન રાખજો, એઆઈ બેચ સાહેબ પાંચ મહિનાથી પાંચ મહિના પછી તૈયારી કરીને ટોપર બની શકાય સર, છ મહિના પછી તૈયારી કરીને ટોપર બની શકાય સર. અમે કેવી સ્ટ્રેટેજી વાપરીએ, કેવા કેવા દાખલા ગણીએ, કઈ કઈ બાબતનું ધ્યાન રાખીએ, એ બધું જ એઆઈ તમને કહેવાનું છે. પણ કઈ બેચમાં? માસ્ટર બેચમાં. તો હજી પણ જે લોકોએ એડમિશન નથી લીધા, જેને ટોપર બનવું છે, જેને સારા માર્ક લાવવા છે, જે હાવ ડલ છે અને જેને એવરેજ માર્ક લાવવા છે, પોતાની જાતને ડલ સમજતા હોય, હોય નહીં, ડલ કોઈ વ્યક્તિ છે જ નહીં, પણ પોતાની જાતને સમજતા હોય ને એવરેજ માર્ક લાવવા છે, સાહેબ માસ્ટર બેચ આવી રહી છે, India's first A I batch. પહેલી વખત તમે સાંભળ્યું હશે. રેડી? તો એટલા એટલા પ્રશ્નોનું સોલ્યુશન માસ્ટર બેચમાં છે. હજી ન જોડાના હોય તો જોડાઈ જજો. સાહેબ એકાઉન્ટ માટે દરરોજ ઓછામાં ઓછી એક બે કલાક રોજ જે કીધું છે હો, ત્રણ દિવસ આ અને ત્રણ દિવસ આ એમ નહીં, રોજે એક કલાક અને રોજે બે કલાક ફરજિયાત ફાળવો, ફાળવો ને ફાળવો જ. કારણ કે એકાઉન્ટ એ પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. સાહેબ પાંચ દિવસ કસરત કરો, ત્રણ દિવસ આરામ, બીજા પાંચ દિવસ કસરત કરો, ત્રણ દિવસ ચાર દિવસ આરામ, બીજા પાંચ દિવસ કસરત કરો, ચાર પાંચ દિવસ આરામ, એમ ક્યારેય સફળ થવાતું નથી. એ કસરત એકદમ નકામી છે. રોજે કસરત કરો તો તમને ફાયદો થાય, રોજે કસરત કરો તો તમને ફાયદો થાય. સાહેબ રોજે એક બે કલાક એકાઉન્ટ પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે અને પ્રેક્ટિકલમાં પ્રેક્ટિસ કરવી જ પડે. ડૉક્ટર આપણને એવું કહે કે તમે બહુ આમ જાડા થઈ ગયા છો, તમારી ચરબી વધી ગઈ છે, તમારે રોજે એકાદ કલાક ચાલવું પડશે. રોજે એવા શબ્દોનો પ્રયોગ કરે, પ્રેક્ટિસ કરવી પડશે ચાલવાની, તો તમે ચરબીમાંથી મુક્ત થશો. સાહેબ એકાઉન્ટમાં પાવરફુલ થવું હોય તો રોજે એક કલાક અથવા બે કલાક ફાળવવા પડશે, રોજે પ્રેક્ટિસ કરવી પડશે, તો જ મેળ આવશે, નહીતર મેળ આવશે નહીં. ત્યાર પછી દરેક ચેપ્ટર પૂરું થયા પછી સ્વમૂલ્યાંકન માટે ટેસ્ટ આપો. દરેક ચેપ્ટર પૂરું થઈ જાય, માની લો કે એક ચેપ્ટરનું તમે રિવિઝન કરી લીધું, હા હવે તમારે એના દાખલા ગણવા છે. દાખલા ગણવા માટે સાહેબ ચોપડીમાં જોવા જાવ તો ચોપડીમાંથી તો સર અમને જવાબ જોવાની ઈચ્છા થઈ જાય, ન જોવા હોય તોય જોવાઈ જાય. તો એના સોલ્યુશન માટે મારા ભાઈ તમારા માટે મસ્ત મજાની ભવિષ્ય ટેસ્ટ સિરીઝ, જેમાં દરેક ચેપ્ટરના આઈએમપી સવાલોનો પેપર છે, દરેક ચેપ્ટરના આઈએમપી સવાલના પેપર છે.
રેડી? સાહેબ, અમારે રિવિઝન કરવું હોય તો અમે શેમાંથી કરીએ? એના માટે સાહેબ ચાર પુસ્તકો છે. જો તમે કમ્બાઈન લેશો, બંને સાથે લેશો તો બારસો રૂપિયાનું આવે છે કોમ્બો. રેડી? તો શું કીધું છે? દરેક ચેપ્ટર પૂરું થઈ ગયા પછી સ્વમૂલ્યાંકન માટે ટેસ્ટ આપો. ટેસ્ટ તમે ક્યાં આપી શકો છો? ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝમાંથી જે શિક્ષકો દ્વારા આઈએમપી પેપર કાઢવામાં આવ્યા છે દરેક ચેપ્ટરના. રેડી? એમ તમે પ્રેક્ટિસ કરી શકો છો. ત્યાર પછી તો કે ત્યાર પછી પ્રેક્ટિસ કરતી વખતે સમયનું ધ્યાન રાખો, જેથી પરીક્ષામાં પેપર સમયસર પૂરું થાય. ઘણા બાળકો છે ને વાર્ષિક હિસાબમાં છે ને શું કરે છે? તો કે વાર્ષિક હિસાબમાં મારા ભાઈ અડધી પોણી એક કલાક બગાડી નાખે. એક વાર્ષિક હિસાબમાં એક કલાક બગાડી નાખે. બાકીના બે કલાકમાં વિભાગ એ બી સી ડી અને એફ નો એક દાખલો હજી બાકી રહી ગયો. તો સાહેબ એના માટે એના માટે મારા ભાઈ અહીંયા છે ને પેપર સેટ છે. શું છે? પેપર સેટ છે. કે તમે સાહેબ ઘડિયાળના કાંટાની સામે જુઓ કે બપોરના એક્ઝેક્ટ ત્રણ વાગ્યા છે, એક્ઝેક્ટ ત્રણ વાગ્યા છે, ત્રણ કલાકમાં પેપર પૂરું કરવાનું છે. પ્રથમ પરીક્ષાનું vidyakul નું યુથનું આ જે પેપર સેટ છે એ હું ગણવા બેસીશ, ત્રણ કલાકે જ ઊભો થઈશ. આવા પ્રયત્ન કરો. પ્રથમ પરીક્ષામાં સાહેબ પાસ કેમ ન થવાય? પ્રથમ પરીક્ષામાં સારા માર્ક શું કામ ન લવાય? જો તમારી રોજની પ્રેક્ટિસ હશે તો જરૂરથી તમે સફળ થાશો, થાશો ને થાશો જ. જો તમારે મગાવવો હોય પેપર તો બસો વીસ રૂપિયા નીચે આપણને મસ્ત મજાનો નંબર આપેલા છે. રેડી? જેમાં દરેક વિષયના તમે જોઈ શકો છો ટોટલ ચોત્રીસ પેપર છે. બેસી જાઓ સાહેબ ત્રણ કલાક લઈને, સાંજે નવ વાગે બેસી જાઓ ત્રણ કલાક લઈને, સાત વાગે બેસી જાઓ સાંજે ત્રણ કલાક લઈને, ગમે તે થાય ત્રણ કલાકમાં સો માર્કનું પેપર પૂરું કરવું છે, કરવું છે ને કરવું છે જ. આ પ્રથમ પરીક્ષા છે, એમાં પહેલી વખત તમે સો માર્કનું પેપર આપો છો. ત્રણ કલાકમાં સો માર્કનું પેપર પહેલી વખત તમે આપો છો અને એ પેપર પૂરું કઈ રીતે થાય? તો સાહેબ પ્રેક્ટિસ કરશો તો પેપર પૂરું થશે. શાળામાં કેવા પ્રકારના પેપર પૂછાય છે એ પણ તમને અહીંયા મળી રહેશે. રેડી? એટલે ભૂલતા નહીં, પ્રેક્ટિસ કરવી જરૂરી છે. ઓકે, તો આ સાથે જ આજનો આ વિડીયો તમને કેવો એવો લાગ્યો નીચે જો કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.